જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું દ્વાદશ જ્યોતિર્લિંગમાંનું બીજા નંબરનું જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ વિશેની પૌરાણિક કથા, તેનું મહાત્મય, તેનો ઇતિહાસ, તેનું નામ મલ્લિકાર્જુન શા માટે પડ્યું તેના વિશેની સંપૂર્ણ જાણકારી. આપણે કોઈ પણ શિવ મંદિરે જઈએ તો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયનો નાદ દૂરથી જ કાનમાં ગુંજવા લાગે. તન અને મન શિવમય બની જાય છે અને વાતાવરણમાં એક અલૌકિક ઉર્જા હોવાની અનુભૂતિ થવા લાગે છે. એક દિવ્ય સ્થળે પહોંચતા પહેલાં સુંદર હરિયાળીવાળી ટેકરીઓ અને નદીઓનું મનોહર દ્રશ્ય આંખોને ઠંડક આપે છે. શ્રી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ કે જે બાર જ્યોતિર્લિંગમાંનું એક છે. દ્વાદશ જ્યોતિર્લિંગમાં બીજા નંબરના આ જ્યોતિર્લિંગનું પૂરું નામ ભ્રમરાંબા મલ્લિકાર્જુન શ્રી શૈલમ જ્યોતિર્લિંગ છે, જ્યાં શિવજી મલ્લિકાર્જુન રૂપે અને પાર્વતી ભ્રમરાંબા રૂપે વિરાજમાન છે. બીજા નંબરના જ્યોતિર્લિંગનું મલ્લિકાર્જુનનો ઉદ્ભવ કેવી રીતે થયો? આંધ્રપ્રદેશના કુર્નુલ જિલ્લાનું એક એવું ધામ જ્યાં શ્રી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગનો પણ વાસ છે અને જે એક શક્તિપીઠ પણ છે. બાર જ્યોતિર્લિંગની કથાઓ રસપ્રદ છે અને એ કથાઓના અર્થ તારવીએ તો એ પણ ખ્યાલ આવે કે ભોળા શંભુનું જીવન સાદગીભર્યું હતું, જેને આપણે ક્યાંક આપણા જીવન સાથે પણ જોડીએ તો આપણે પણ કેટલીક મુશ્કેલીઓમાંથી સરળતાથી પસાર થઈ શકીએ છીએ. સંસાર અને વસ્તાર જેમ આપણા જીવનમાં માંડવાનો હોય છે, એવો જ સંસાર ભગવાન ભોળા શંભુનો પણ રહ્યો છે. કહેવાય છે કે શિવજી પણ કુટુંબપ્રિય દેવ છે. એમના કેટલાક ચિત્રોમાં આપણને તે પાર્વતી, ગણેશ અને કાર્તિકેય સાથે જોવા મળે છે. પ્રશ્ન એ થાય છે કે શું એમના જીવનમાં પણ પારિવારિક સમસ્યાઓ રહી હશે? તો જવાબરૂપે આજની આ કથા છે, જેમાં કાર્તિકેય શિવજીથી રિસાઈ ગયા અને શિવ તેમને મનાવવા પહોંચ્યા હતા, જેના થકી બીજા જ્યોતિર્લિંગ શ્રી મલ્લિકાર્જુનનો ઉદ્ભવ થયો હતો. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની પૌરાણિક કથા. શિવપુરાણની કથા મુજબ શિવજી અને પાર્વતીએ એમના બે પુત્રો ગણેશ અને કાર્તિકેયના લગ્ન વિશે વિચાર કર્યો. પછી એમણે ચર્ચા કરી કે બંનેમાંથી પહેલાં લગ્ન કોના કરાવવા જોઈએ. શિવ પાર્વતીએ તેમના બે પુત્રોને આદેશ આપ્યો કે તેઓ પૃથ્વીની પ્રદક્ષિણા કરી આવે. આ બંનેમાંથી જે પુત્ર પહેલાં પ્રદક્ષિણા પૂરી કરી શંકર પાર્વતી સમક્ષ આવશે એના લગ્ન પહેલાં લેવાશે. કાર્તિકેયજી પોતાના વાહન મોર પર બેસીને પૃથ્વીની પરિક્રમા કરવા નીકળી પડ્યા. ગણેશજી ખૂબ જ ચતુર બુદ્ધિવાળા હતા. તેમને હતું જ કે તેમના વાહન ઉંદર પર બેસીને એટલી ઝડપથી પૃથ્વીની પ્રદક્ષિણા કરવી કપરી હતી.
તો તેમણે પૃથ્વીની પરિક્રમા ન કરવાને બદલે માતા પાર્વતી અને ભગવાન શિવની સાત પરિક્રમા કરી. પછી માતા પાર્વતી તથા પિતા મહાદેવ સામે ઉપસ્થિત થયા અને કહ્યું, માતા પિતાની પ્રદક્ષિણા પૃથ્વીની પ્રદક્ષિણા સમાન છે, અર્થાત તમામ તીર્થધામો માતા પિતાના ચરણોમાં રહેલા છે. ત્યારે માતા પાર્વતી અને ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થયા. પ્રદક્ષિણાની હરીફાઈમાં પ્રથમ આવેલા ગણેશજીને વાજતે ગાજતે રિદ્ધિ અને સિદ્ધિ સાથે પરણાવવાની તૈયારીઓ કરાવવા લાગ્યા. ત્યારબાદ જ્યારે કાર્તિકેય પૃથ્વીની પરિક્રમા કરીને પાછા ફર્યા ત્યારે આ બધું જ જોઈને ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને દક્ષિણ ભારતના ક્રૌંચ પર્વત ઉપર જતા રહ્યા. શિવજી અને દેવી પાર્વતીને આ વાતની ખબર પડે છે ત્યારે પોતાના પુત્ર કાર્તિકેયને મનાવવા નારદજીને મોકલે છે, પણ નારદજી પણ કાર્તિકેયજીને મનાવી શકતા નથી. ત્યારે સ્વયં મહાદેવ તથા દેવી પાર્વતી પોતાના દીકરાને મનાવવા ક્રૌંચ પર્વતમાળા પર પહોંચી જાય છે અને આખી પર્વતમાળામાં શોધખોળ કરી મૂકે છે. કાર્તિકેયે જેવી જ ખબર પડે છે કે તેમના માતા પિતા આવ્યા છે તો તે ત્યાંથી બાર કોશ એટલે કે છત્રીસ કિલોમીટર દૂર જતા રહે છે. સાથે શિવ અને પાર્વતી પણ પોતાના પુત્રને શોધવા જેમ જેમ આગળ વધતા જાય તેમ તેમ દરેક પર્વત પર એક એક જ્યોતિ મૂકતા જાય. બસ આ રીતે ત્યાં શિવજી જ્યોતિર્લિંગ રૂપે પ્રગટ થયા અને ત્યારથી જ આ સ્થળ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ તરીકે પ્રખ્યાત થયું. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ પર બીજી પણ નાની કથા છે, જેમાં ચંદ્રાવતી નામની રાજકુમારી એક જંગલમાં તપ કરવા પહોંચી હતી. ત્યાં એક દિવસ તેને ચમત્કાર જોવા મળ્યો. કપિલા નામની ગાયના આંચળમાંથી દૂધની ધારાઓ વહીને જમીન પર પડી રહી હતી. કપિલા ગાય રોજ આ ક્રિયા કરતી. રાજકુમારીએ સ્થળને ખોદ્યું અને તેમાંથી તેજસ્વી જ્યોતિર્લિંગ નીકળ્યું. જ્યોતિર્લિંગના તેજથી બધું ઝગમગી ઉઠ્યું. રાજકુમારીએ એ જ્યોતિર્લિંગની પૂજા કરીને મોક્ષ મેળવ્યું. આ જ રીતે એમ પણ કહેવાય છે કે છત્રપતિ શિવાજી પણ એ જ્યોતિર્લિંગના દર્શન કરવા જતા અને તેઓ ભ્રમરાંબા દેવીના પણ મોટા ભક્ત હતા. એક પૌરાણિક કથા અનુસાર એમ પણ માનવામાં આવે છે કે શ્રી રામે આ સ્થળે શિવજીની ઉપાસના કરી હતી. ભક્ત પ્રહલાદના પિતા હિરણ્યકશ્યપે પણ આ સ્થળે શિવજીની પૂજા કરી હતી. પાંચ પાંડવોએ મંદિરમાં પાંચ શિવલિંગની સ્થાપના કરી હોવાનો પુરાણોમાં ઉલ્લેખ છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશમાં કૃષ્ણા નદીના કિનારે શ્રીશૈલ પર્વત પર આવેલું છે. તેને દક્ષિણનું કૈલાસ પણ કહેવામાં આવે છે. આ જ્યોતિર્લિંગ નલામલ્લાઈ ટેકરીઓ અને ત્રણ નદીઓ કૃષ્ણા, તુંગભદ્રા અને ભીમાના ત્રિવેણી સંગમ પાસે વસેલું છે. શિવપુરાણની કોટીરુદ્ર સંહિતા અંતર્ગત મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગનો ઉલ્લેખ મળે છે.
શ્રી શૈલમનો ઉલ્લેખ ભાગવતમાં પણ જોવા મળે છે અને સાથે આદિત્ય પુરાણ, મત્સ્ય પુરાણ, માર્કંડેય પુરાણ, સ્કંદ પુરાણ જેવા આદિ પુરાણોમાં પણ જોવા મળે છે. શ્રી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના દર્શનથી ધન ધાન્ય વધે છે તથા દરેક પાપ નષ્ટ થાય છે. શ્રાવણ મહિનામાં અહીં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. તો મિત્રો, આ હતું મલ્લિકાર્જુન પૌરાણિક કથા, તેનો મહિમા, તેનો ઇતિહાસ, તેના વિશેની સંપૂર્ણ જાણકારી. જય શ્રી કૃષ્ણ.